ઝાલા ઓમદેવસિંહ મંગળસિંહ, ગામ રતનપર. અમારે અત્યારે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે અને વ્યવસ્થિત બધાય ગામના સંપી, ભરવાડ, દલિત સમાજ, પટેલ છે, બધાય સાથે સંપી અને મતદાન કરી રહ્યા છે. કોઈ વાદ વિવાદ વગર સરસ મજાનું મતદાન ચાલુ છે અત્યારે.
કયા મુદ્દાને લઈને આપે મતદાન કર્યું છે?
અમારે અત્યારે જે રૂપાલા સાહેબે ટિપ્પણી કરી તે મુદ્દાથી લઈ, નહીંતર તો અમારું ગામ આખું ભાજપમાં હોય, પણ અત્યારે કોઈ એક સાઈડ નથી, બધું એક તરફ જ છે અને કોઈ વાત બધાય સંપીને રહે છે ગામમાં. એટલે ગામનો કોઈ પણ મુદ્દો હોય તો બધાય સાથ સહકાર હોય. એટલે આજે વખતે અમારા ક્ષત્રિયોનો વિરોધ છે તો બધાય અમારી તરફ છે ગામ આખું. પણ છે રાજકોટ તાલુકાના 27 ગામ છે, દરબારુના છે. રાજકોટમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો વસે છે. અમારે બધા જ સાથે રહીને મતદાન કરશે અને ભાજપ વિરુદ્ધમાં જ કરશે, એ ફાઇનલ વસ્તુ છે.
રાજભા ઝાલા મારું નામ, ગામ રતનપર. અત્યારે લોકસભાની જે ઇલેક્શન છે એની અંદર અત્યારે મતદાન ચાલુ છે. એની અંદર મેક્સિમમ મતદાન થાય એના માટેના અમારા બધા પ્રયત્ન છે. એટલે જે જે સમાજના લોકો આવે છે એને અમે કોડ નંબર આપી અને એને વિગત બધી પૂરી પાડી અને મેક્સિમમ 100% મતદાન થાય ને એના માટેના અત્યારે પ્રયત્ન અમારા યુવા ટીમના રતનપરના ચાલુ છે.
ખાસ કયા મુદ્દે મતદાન આપે કર્યું છે?
યસ, મેં જે મુદ્દો હતો અમારા જે પરસોત્તમભાઈ રૂપાલાનો કે ક્ષત્રિય સમાજના વિશે અભદ્ર જે એને ટિપ્પણી કરેલી હતી, બરાબર, અને એને જે પાછું ફોર્મ પાછું રદ નથી કરેલું, પાછું ખેંચેલું નથી, એ મુદ્દાને લઈ અને અમારા ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ હતો. એટલે એના ભાજપ વિરુદ્ધ અમે મતદાન કરવાના હતા. અમારી સંકલન સમિતિની પણ તે ઉપરથી સૂચના હતી, એ મુજબ કામગીરી અમે બધા કરીએ છીએ. અત્યારે મતદાનની જાગૃતિ માટે અત્યારે અમે ડોર ટુ ડોર ઘરે ઘરે જઈ અને મતદાન વધુમાં વધુ થાય એના માટેના અમે સૂચનો કરેલા હતા.
શું કહેવું એના વિશે?
કારણ કે ગરમી ભલે 42 ડિગ્રી હોય, 44 ડિગ્રી હોય, એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. કારણ કે અમે ઘર ડોર ટુ ડોર જઈ અને દરેક મતદારને મતદાન કરે એ માટેના પ્રયત્ન કરશું.